જેતપુરમાં ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીના સમર્થનમાં શહેર અને તાલુકા Congress સમિતિ દ્વારા મોટી રેલી યોજાઈ. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને મામલતદારને આવેદનપત્ર આપ્યું. મહિલાઓએ આક્ષેપ કર્યો કે નવાગઢ વોર્ડ નંબર 2ની શાળા નંબર 12 પાસે દેશી અને ઇંગ્લિશ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, જેના કારણે દારૂડિયાઓ બાળકોની સામે જ શાળા વિસ્તારમાં ઘૂસી આવે છે, તો વિદ્યાર્થીઓના અભ્યાસ પર ગંભીર અસર પડી રહી છે.
પછાત એરિયામાં વોર્ડ નંબર 2 માં ત્યાં પછાત એરિયાની અંદર 2 નંબરની સ્કૂલ આવે છે, 12 નંબરની શાળામાં અત્યારે ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને ત્યાં પણ તમે જો છોકરા ભણતા હોય તો દારૂ અંદર ભરી પીને નીકળી જાય છે. તો એવી પરિસ્થિતિમાં છોકરા કેમ ભણે? અને ખુલ્લેઆમ અત્યારે વડલી મટકા, ઇંગ્લિશ દારૂ ખુલ્લેઆમ અત્યારે બેફામ વેચાય છે. એટલે અમે આ રજૂઆત કરીએ છીએ કે આવેદન પત્ર દઈએ કે આ જલ્દથી જલ્દ કાર્યવાહી કરવામાં આવે.
આવેદનપત્ર આપવાનો હેતુ એટલા માટે કે અત્યારે યુવાધન છે એ દારૂના લીધે અવળે માર્ગે ચડી રહ્યું છે, જેને કારણે એનું ઘર પરિવાર બરબાદ થાય છે, બાળકોના અભ્યાસ બરબાદ થાય છે, તે પૈસા એમાં વાપરી નાખતા હોય છે અને એની જિંદગી ટૂંકાવતા હોય છે કે એના શરીર પણ સ્વસ્થ રહેતા નથી. એવા દરેક સમાજમાં અત્યારે આવું દૂષણ ફેલાઈ ગયું છે. એને કારણે અત્યારે જેતપુરની અંદરમાં 5 પોલીસ સ્ટેશન છે, એના અંદરમાં કેવી રીતે દારૂ આવે છે, કેવી રીતે વેચાય છે, તો એની જવાબદારી કોની? એટલા માટે બંધ કરવા માટે મામલતદારશ્રીને અમે સત્વરે આવેદન આપેલ છે અને માંગ કરેલ છે કે જેતપુરની અંદર દારૂ બંધ કરવામાં અને ગુજરાતમાં તો આપણે આવું પ્રતિબંધ છે તો આવે છે ક્યાંથી?